ગુજરાતની અંદર બનતા ગુનાહોથી તમને રૂબરૂ કરાવવા માટે Gujarat Tak પરથી હું કશ્યપ દરરોજ આવું છું. આજે એક એવો કિસ્સો તમારી સામે પ્રકાશમાં લાવવા માંગુ છું કે જેની અંદર જૂની મગજમારી અને જૂના ઝઘડાને મગજમાં રાખી અને પછી હવે એ વ્યક્તિની હત્યા થઈ છે. વડોદરાની અંદર એક એવી ઘટના બની છે કે જ્યાં રાત્રે ડીજે વાગતું હતું, દાંડિયા રાસ થઈ રહ્યા હતા અને વરરાજા, તેની માતા અને તેના ભાઈએ મળી અને ડીજે બંધ કરાવવાની આશંકા જ હતી માત્ર અને પાડોશીને મોતને ઘાટ ઉતારી દીધો. શું હતી સમગ્ર વિગત, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી આપણે એવા ગુનાઓ વિશે સાંભળ્યું છે કે જેમાં આરોપીએ મનમાં જૂનો ખાર રાખીને કોઈને મોતને ઘાટ ઉતારી દીધો હોય. વડોદરામાં એક એવો જ કિસ્સો સામે આવ્યો છે કે જેમાં જૂની અદાવતને મનમાં રાખીને ઝઘડો કરવા ગયેલા પાડોશીને લગ્નના ચાલુ દાંડિયા રાસમાં નીકળીને વરરાજા, તેની માતા અને તેના ભાઈએ ડીજે બંધ કરાવવાની આશંકાને મનમાં રાખી અને તેવી આશંકા રાખી અને તેને પતાવી દીધો હતો. વાત અહીં એમ છે કે તે શહેરના અટલાદરા વિસ્તારમાં ચાણક્યનગરીમાં પ્રકાશ રોહિત નામના યુવાનનો લગ્નનો પ્રસંગ હતો. તે દરમિયાન સામે જ રહેતા પવન ઠાકોર નામના વ્યક્તિ સાથે ઝઘડો થયો હતો. પોલીસે આ બાબતે જણાવ્યું હતું કે ગત હોળી ધૂળેટીના દિવસે કોઈ બાબતને લઈ અને આ બંને વચ્ચે ઝઘડો થયો હતો. તેની રીસ મનમાં રાખીને લગ્નના ગરબાના દિવસે ડીજે બંધ કરાવવા પોલીસને ફોન કર્યો હોવાની આશંકાના આધારે પ્રકાશ, તેની માતા અને તેના ભાઈ અજયે તેના ઘરે જઈ અને તેને પતાવી દીધો હતો.
અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ચાણક્ય નગરી વિસ્તારના આવેલ ઉડાના મકાન આવેલ છે તે જગ્યાએ એક ખૂનનો બનાવ બનેલ છે, જેમાં ફરિયાદીના જણાવ્યા મુજબ તેના ભાઈ પવનને આ કામના આરોપી અજય તથા તેનો ભાઈ પ્રકાશ અને એની માતાએ ભેગા મળી અજય અજયે ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી જીવલેણ ઈજાઓ પહોંચાડી મોત નિપજાયા બાબતનો ગુનો અટલાદરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે. આમાં કુલ ત્રણ આરોપી છે. એમાં હકીકત એવી છે કે ગઈ હોળી ધૂળેટી વખતે એ ઝઘડો થયેલ, એને અદાવત રાખી અને આરોપી અજયે આ મરણ જનાર પવનને કીધેલ કે તારી દાદાગીરી બહુ વધી ગઈ છે, આજે તને પૂરો કરી નાખો છો તેમ કહી તેની સાથે ઝઘડો કરી. એ દરમિયાનમાં એની માતા અને પ્રકાશ આવી ગયેલા અને પ્રકાશ અને એની માતાએ, અજયની માતાએ એને મરણ જનારને પકડી રાખેલ અને આરોપી અજય તેને છાતીના ભાગે તથા બરડાના ભાગે અને માથાના ભાગે ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી જીવલેણ ઈજાઓ પહોંચાડી અને એકબીજાની મદદ કરી મદદગારી કરી અને મોત નિપજાવેલ છે.
જોકે આ બંને વચ્ચે બોલાચાલી પણ થઈ હતી અને તે વરરાજાએ તેને કહ્યું પણ હતું કે તારી દાદાગીરી વધી ગઈ છે, આજે તો તને પતાવી જ દેવાનો છે, એમ કહીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. જોકે લગ્નના પીઠી કરેલા હાથ આજે જેલના સળિયા ગણી રહ્યા છે. પોલીસે હાલ આ આરોપીઓની ધરપકડ કરી અને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાથી દિગ્વિજય પાઠકનો અહેવાલ, Gujarat Tak.